દાહોદમાં ભરતીના માપદંડો સામે ભારત આદિવાસી પાર્ટીનો મોરચો, લઘુત્તમ ગુણના નિયમ સામે કલેક્ટરને અપાયું આવેદન. દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભારત આદિવાસી પાર્ટી દ્વારા સરકારી ભરતી પ્રક્રિયામાં અમલી ચાલીસ અને સાઠ ટકા લઘુત્તમ લાયકી ગુણવત્તાના ધોરણો ગુણના ધોરણોનો વિરોધ કરવામાં આવ્યો હતો. આદિવાસી સમાજના યુવાનોમાં હિતમાં આ શૈક્ષણિક માપદંડો રદ કરવાની માંગ સાથે કાર્યકરોએ કલેક્ટર કચેરીની બહાર બે દિવસ સુધી શાંતિપૂર્ણ રીતે ધરણા પ્રદર્શન યોજ્યું હતું. પ્રદર્શનના અંતે આદિવાસી સંગઠનો અને પાર્ટીના અગ્રણીઓ એકત્રિત થઈ રાજ્યના મુખ્યમંત્રીને સંબોધતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને સુપરત કર્યું હતું. આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી કે સરકારી નોકરીઓમાં લઘુત્તમ લાયકી ગુણવત્ ગુણની મર્યાદા આદિવાસી સમુદાયના ઉમેદવારો માટે અન્યાયકર્તા છે અને તે બંધારણીય જોગવાઈઓના અમલીકરણમાં અવરોધ ઊભો કરે છે. ભારત આદિવાસી પાર્ટીના નેતાઓએ જણાવ્યું હતું કે આ પ્રકારના ગેરબંધારણીય ઠરાવોને કારણે અંતરિયાળ વિસ્તારના અનેક પ્રતિભાશાળી યુવાનો સરકારી સેવામાં જોડાવાની તક ગુમાવી રહ્યા છે. વંચિત સમુદાયોને સમાન તકો મળી રહે તે હેતુથી આ ભરતી નિયમોમાં તાત્કાલિક સુધારો કરવાની માંગણી આ તકે દોહરાવવામાં આવી હતી. આ વિરોધ પ્રદર્શન દરમિયાન મોટી સંખ્યામાં યુવાનો અને પક્ષના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે સૂત્રોચ્ચાર દ્વારા પોતાની માંગણીઓ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. આદિવાસી પાર્ટીએ ચીમકી ઉચ્ચારી હતી કે જો આગામી દિવસોમાં વિવાદાસ્પદ ઠરાવ પરત ખેંચવામાં નહીં આવે તો સમગ્ર રાજ્યમાં આંદોલનને વધુ તેજ બનાવવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રજૂઆતને યોગ્ય માધ્યમથી રાજ્ય સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપવામાં આવી હતી.
જોહાર, હું જય માલીવાડ એડવોકેટ. મિત્રો, આજે અમે દાહોદ કલેક્ટર કચેરી ખાતે આવેદન આપવા આવ્યા છે, જેનો વિષય છે સરકારની વિવિધ ભરતીઓ, વર્ગ ત્રણની ભરતીઓમાં લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ રાખવામાં આવ્યું છે, જેની અંદર આદિવાસી સમાજની કેટલી બધી સીટો ખાલી રહી જાય છે. જેમ કે પોલીસ કોન્સ્ટેબલની ભરતીની અંદર એકસો નેવ્યાસી જેટલી જગ્યાઓ ખાલી રહી ગઈ છે, બિન સચિવાલય ક્લાર્કની એકસો સત્તાવન જેટલી જગ્યાઓ ખાલી રહી ગઈ છે, ખાણ ખનીજ વિભાગની ભરતીની અંદર સત્યાવીસ જેટલી જગ્યાઓ ખાલી રહી ગઈ છે, જ્યારે અગિયાર બારના શિક્ષકોની એકસો ને અડતાલીસ જેટલી જગ્યાઓ, એટલે આમ ટોટલ ચારસોથી પાંચસો જેટલી જગ્યાઓ ભૂતકાળમાં ખાલી રહી ગઈ છે. અને આવનારી જે ભવિષ્યની ભરતીઓ છે એમાં પણ લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ જો રાખવામાં આવશે તો આદિવાસી અને એસસી વિદ્યાર્થીઓને ખૂબ જ નુકસાન થવાનું છે. એ બાબતે અમે માન્ય દાહોદ કલેક્ટરશ્રી મારફતે મુખ્યમંત્રીશ્રીને આવેદન આપ્યું છે. આ અગાઉ અમે ગુજરાતના આદિવાસી સત્યાવીસ ધારાસભ્યો પૈકી છવ્વીસ ધારાસભ્યોને આવેદનપત્ર આપી ચૂક્યા છે, પાંચ સાંસદ સભ્યોને આવેદનપત્ર આપી ચૂક્યા છે. છતાં પણ એક સાંસદ અને બે ત્રણ એમએલએ સિવાય બીજા કોઈ જ ધારાસભ્ય આ બાબતે બોલ્યા નથી. અને બંધારણની અંદર એવી જોગવાઈ કરેલી છે અનુચ્છેદ ત્રણસો પાંત્રીસ મુજબ કે જો એસસી અને એસટીના વિદ્યાર્થીઓ લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ ના લાવી શકે તો ક્રાઇટેરિયા નીચે ઘટાડી અને જે બાકી રહેતી સીટો હોય એ ભરવાની જોગવાઈ બંધારણે આપેલી છે. તો શું સરકાર બંધારણથી મોટી છે?
તો આ અમે સરકારને પૂછવા માંગીએ છીએ કે તમે બંધારણનું પાલન કરો છો કે નથી કરતા? એટલે આ બાબતે અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત દાહોદ કલેક્ટર મારફતે કરીએ છીએ અને આવનાર સમયમાં જો આ અમારી જે માંગ છે, જે પરિપત્ર કરવામાં આવ્યો છે સરકાર દ્વારા, ગેરબંધારણીય પરિપત્ર રદ કરવામાં નહીં આવે તો અમે અલગ અલગ કાર્યક્રમો કરીને ગાંધીનગર તરફ પણ કૂચ કરવાના છીએ. આભાર, જોહાર, જય આદિવાસી, જય ભીલ.